લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે અને ચૂંટણીની તૈયારીઓનો ધમધમાટ પણ ચાલી રહ્યો છે, ત્યારે પહેલી વખત મત આપનાર નવ યુવાનો રાજકારણ વિશે કેટલું જાણે છે, શું જાણે છે અને શું કહે છે તે જાણવા અમે C U Shah college campus પહોંચ્યા. ત્યારે શું કહે છે કોલેજના યંગસ્ટર્સ, આવો સાંભળીએ.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, યુવાનોને જે ક્રેઝ છે તે શું ક્રેઝ છે, આપણે સીધા એમની સાથે જ વાત કરીશું. આપનો જે મત વિસ્તાર છે, આપનો વોર્ડ કયો છે?
ક્યાં?
વોર્ડ કયો છે આપનો?
Radio Ahmedabad.
આપના જે ધારાસભ્ય શ્રી, લોકસભાનું ઇલેક્શન છે તો સાંસદ છે એ કોણ છે?
I don't know why. I don't know.
આપ કયા વોર્ડમાંથી આવો છો?
હું ધારી બગસરા, અમરેલી સાઈડના એ વોર્ડમાંથી આવું છું અને અમારા ધારાસભ્યનું નામ છે જેવી કાકડિયા.
આપના જે લોકસભાના સાંસદ કોણ છે?
લગભગ ધોળકિયા છે, ગોવિંદભાઈ ધોળકિયા. બહુ શ્યોર નથી પણ લગભગ ગોવિંદભાઈ ધોળકિયા છે.
આપણા રાષ્ટ્રપતિ કોણ છે ખબર છે?
દ્રૌપદી મુર્મુજી.
અને ઉપરાષ્ટ્રપતિ?
એનો આઈડિયા નથી, એનો કઈ આઈડિયા નથી ઉપરાષ્ટ્રપતિ.
આપ आप कहाँ से आ रहे हो?
सर हिंदी में बोलना।
आपका वार्ड कौन सा है?
अ, मैं हम मैं भार्गव एरिया से आ रहा हूँ। बेसिकली हमारा जो विस्तार पड़ता है वो चंदन नगर का पड़ता है और हम लोग के जो कॉर्पोरेट हैं, जो कॉर्पोरेट हैंडल करते हैं, ये दो लोग हैंडल करते हैं, जिसमें निकुल सिंह तोमर आते हैं और कामनी बहन आते हैं। तो निकुल सिंह तोमर की आ, मतलब वो हमारे एरिया में काफी विकास कर रहे हैं।
आपका जो धारासभ्य जो वार्ड का होता है वो कौन से कौन है वो धारासभ्य?
वो नहीं पता अभी।
लोकसभा के जो इलेक्शन आ रहा है उसके जो सांसद है वो कौन है?
आ, वो तो अभी नहीं पता है।
आप કયા વોર્ડમાંથી આવો છો?
હું અસારવા વોર્ડમાંથી આવું છું અને ત્યાંનું ડેવલપમેન્ટ સારું થઈ રહ્યું છે અત્યારે હાલ, અને હું ઝોપડપટ્ટીમાં રહું છું. અને
લોકસભાના સાંસદ કોણ છે ખબર છે?
ના, એ નથી ખબર.
રાષ્ટ્રપતિ ખબર છે કોણ?
રાષ્ટ્રપતિ, હા, ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર પટેલ.
આપણા રાષ્ટ્રપતિ, ભારત દેશના રાષ્ટ્રપતિ.
ના, એ નહીં ખબર.
આપણી સાથે બહેનો પણ જોડાયા છે, સીધા એમની સાથે વાત કરશું. આપ કયા વોર્ડમાંથી આવો છો?
દસક્રોઈ, ahmedabad.
આપ જે વોર્ડમાંથી આવો છો તે કોર્પોરેટર ધારાસભ્ય શ્રી કોણ છે?
સુનીતાબેન ચૌહાણ.
આપણા લોકસભાના સાંસદ કોણ છે?
નથી ખબર.
આપ કયા વોર્ડમાંથી આવો છો?
ભાવનગર. ભાવનગર.
આપ જે ધારાસભ્ય શ્રી કોણ છે?
નથી ખબર.
આપણા ધારાસભ્ય શ્રી કોણ છે?
નથી ખબર.
આપણા રાષ્ટ્રપતિ કોણ છે ભારત દેશના ખબર છે?
દ્રૌપદી મુર્મુ.
અને ઉપરાષ્ટ્રપતિ કોણ છે ખબર છે?
હમ.
આ જે યુવાનો છે તે કહી રહ્યા છે તેમને જે છે તે જે રાષ્ટ્રપતિ કોણ છે તે ખ્યાલ નથી, ઉપરાષ્ટ્રપતિ કોણ છે તે પણ ખ્યાલ નથી. હાલ તો છે તે યુવાનો છે તે એક્ઝામની તૈયારીઓ કરી રહ્યા છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, vtv, Ahmedabad.